હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, લગભગ છેલ્લા બે મહિનાથી હું બારે બાર રાશિનું ભવિષ્ય બે હજાર ચોવીસમાં કેવું છે તેની માહિતી મારા વિડીયોથી આપી રહ્યો છું. આપે એ બધા વિડીયોને ખૂબ પસંદ કર્યા છે અને વ્યૂ ઘણા બધા લોકોએ સારી એવી સંખ્યામાં કર્યા છે, તે મારા માટે આનંદનો વિષય છે. તો આજે આપણે કન્યા રાશિની વાત કરશું. કન્યા રાશિ માટે બે હજાર ચોવીસનું વર્ષ કેવું છે? તો દોસ્તો, કન્યા રાશિ એટલે પ ઠ ણ, જે લોકોના નામ કન્યા રાશિના છે અને કન્યા લગ્નવાળા, કે જેમની કુંડળીમાં પ્રથમ સ્થાનમાં છ નંબર એટલે કે કન્યા રાશિનો અંક છે, તે લોકો કન્યા રાશિના ગણાશે. તો કન્યા રાશિનું બે હજાર ચોવીસનું વર્ષ કેવું છે, તેમના માટે કેવા યોગ રહેશે? તો સૌ પ્રથમ તો આપણે એ માહિતી જોઈ લઈએ કે કન્યા રાશિ એટલે પઠણ, કન્યા રાશિ કેવી છે? તો કન્યા રાશિ સ્વભાવમાં બીજા નંબરે સારામાં સારી રાશિ છે. આપણે અગાઉ વાત કરી તેમ સ્વભાવમાં પ્રથમ નંબર મિથુન રાશિ છે, જેમનું નામ ક, છ અને ઘ છે. મિથુન રાશિ બારે બાર રાશિમાં સ્વભાવમાં ઉત્તમ છે. તો મિથુન પછી સારા સ્વભાવમાં કન્યા રાશિનો બીજો નંબર આવે છે. તો કન્યા રાશિનો સ્વભાવ કેવો છે? ઉત્તમ સ્વભાવમાં બીજા નંબરની રાશિ, દલીલો વધારે કરનારી. કન્યા રાશિના લોકો કેવા હોય, તેમના મિત્રો કોણ હોય, દુશ્મનો કોણ હોય, તેની માહિતી દોસ્તો આપણે જોઈએ. તો કન્યા રાશિ એટલે કોણ, કેવા લોકો? કન્યા રાશિ એટલે એવા લોકો જે લોકો દલીલો વધારે કરે, એનાલિસિસ કરે, જિદ્દી, ધાર્યું કરાવે પણ શાંતિથી કરાવે, દલીલોથી કરાવે, ઉગ્રતાથી કે દાદાગીરીથી નહીં. બોલવામાં હોશિયાર, શેરબજાર, વેપાર વાણિજ્ય, કોમ્પ્યુટરમાં એક્સપર્ટ, સારા આયોજક, ફેશનેબલ અને તેમના બોડી અને ફિગર સારા. તો કન્યા રાશિ બુધની રાશિ છે, એટલે લોકો આ લોકો સ્માર્ટ અને દેખાવડા છે, હેન્ડસમ અને બ્યુટીફુલ છે. તો હવે આપણે જોઈએ કે કન્યા રાશિના મિત્રો કોણ, કઈ રાશિ કન્યા રાશિની મિત્ર છે અને કઈ રાશિના લોકો કન્યા રાશિના શત્રુ છે. તો મિત્ર રાશિમાં કન્યા રાશિને એક તો મકર રાશિ સાથે સારું બને, મકર એટલે ખ જ. ત્યાર પછી મીન રાશિ દ જ ચ સાથે સારું બને. ત્યાર પછી વૃષભ રાશિ બ વ ઉ, એની સાથે મેળ સારો. અને ધન રાશિ જે છે તે કન્યા રાશિ માટે પ્રગતિની રીતે સારી રાશિ ગણાય, સંબંધ માટે પણ સારી ધન રાશિ. હવે આપણે જોઈએ દોસ્તો કે કન્યા રાશિએ કોનાથી સાવધાન રહેવાનું છે, કઈ રાશિના લોકો સાથે કન્યા રાશિને ઓછું બને છે અથવા તો એમનાથી એ લોકોએ ડિસ્ટન્સ રાખવાનું છે. તો કન્યા રાશિને એમની પડોશી રાશિ, પડોશી રાશિ કઈ ગણાશે? કન્યા પછી કોનો નંબર આવશે? તુલા રાશિ. એટલે કન્યાની પડોશી રાશિ તુલા ર ત અને બીજી પડોશી રાશિ છે સિંહ મ ટ. એ લોકો સાથે કન્યા રાશિને ઓછું બનશે. ત્યાર પછી કુંભ રાશિ ગ શ સ, મેષ રાશિ અ લ ઈ અને મિથુન રાશિ ક છ ગ. આ ત્રણ રાશિના લોકોથી દૂર રહેવું, ભાગીદારી કરવી નહીં, કારણ કે આ લોકોનો સ્વભાવ કન્યા રાશિના સ્વભાવ કરતાં વિરુદ્ધનો છે, અલગ સ્વભાવ છે, ઉલટો સ્વભાવ છે. એટલે કન્યા રાશિએ આ રાશિવાળા લોકો સાથે ડિસ્ટન્સ રાખવું. કન્યા રાશિને હાલ શનિની પનોતી ચાલતી નથી. મે બે હજાર ચોવીસથી સારો સમય શરૂ થાય છે કન્યા રાશિને, કારણ કે એપ્રિલ બે હજાર ચોવીસ એપ્રિલના એન્ડ સુધી અત્યારે મેષ રાશિનો ગુરુ ચાલી રહ્યો છે. હવે મેષ રાશિ એ કન્યા રાશિની મિત્ર રાશિ નથી, એટલે હાલ એપ્રિલ ત્રીસ એકત્રીસ ત્રીસ એપ્રિલ સુધી કન્યા રાશિને સારો સમય નથી. પણ મે બે હજાર ચોવીસથી મે બે હજાર પચીસનો સમય કન્યા રાશિ માટે ઉત્તમ સમય છે, સારો સમય છે. સારો સમય કેવી રીતે? ભાગ્યમાં વધારો થાય, અણધારી તકો મળે, વારસામાં લાભ મળે, વણ ઉકેલા પ્રશ્નોનું નિરાકરણ આવે, નવા આયોજન સફળ બને, રોકાણમાં વ્યાજનો લાભ મળે, શેર બજારમાં ફાયદો થાય. વૃષભ રાશિ મિત્ર રાશિ હોવાથી વૃષભનો ગુરુ બે હજાર ચોવીસમાં કન્યા રાશિને ઉપયોગી બને, કારણ કે મે મહિનાથી દોસ્તો ગુરુ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે અને એક મહિના એ એક વર્ષ સુધી, એટલે કે મે બે હજાર પચીસ સુધી ગુરુ વૃષભ રાશિમાં રહેવાનો છે. તો વૃષભ રાશિ એ કન્યા રાશિની મિત્ર રાશિ છે, એટલે આ ગુરુ વૃષભ માટે તો ઉપયોગી છે જ, પણ કન્યા માટે પણ ઉપયોગી બનશે. નવી યોજનાઓ, નવા રોકાણો, નવી ઓળખાણો ઉપયોગી બને. સંતાનની પ્રગતિના સમાચાર મળે.
સંતાન બાબતે શુભ સમાચાર બે હજાર ચોવીસમાં મળે, એટલે કે સંતાનને લગતા પ્રશ્નો ઉકેલાય, કાં તો સંતાનના યોગ બને, સંતાન અંગે જે બીજા પ્રોબ્લેમ છે એ સોલ્વ થાય, સંતાનના અભ્યાસમાં પ્રગતિ થાય અને સંતાનના સર્વિસ બાબતે પણ સારા સમાચાર કન્યા રાશિના જાતકોને સાંભળવા કે જોવા મળે. ત્યાર પછી કન્યા રાશિએ જિદ્દી, ગુસ્સાવાળા સિંહ રાશિના લોકોથી દૂર રહેવાનું છે અને ન સમજાય તેવા સ્વભાવવાળા તુલા રાશિના લોકોથી દૂર રહેવાનું છે. તુલા રાશિ કન્યા રાશિ માટે ઉપયોગી નથી અને કન્યા રાશિ અને તુલા રાશિના સ્વભાવ બિલકુલ એકબીજાથી ઉલટા છે, એટલે એ લોકોને કોઈ મેળ એકબીજા સાથે નથી. એટલે કન્યા રાશિએ સિંહ રાશિથી દૂર રહેવાનું છે અને તુલા રાશિથી દૂર રહેવાનું છે. હવે કન્યા રાશિનો માલિક દોસ્તો બુધ છે, તો બુધને મજબૂત કરવા માટે, બુધનું સારું રિઝલ્ટ મેળવવા માટે કન્યા રાશિના જાતકોએ એક ટાઈમ મગ ખાઈને કરવાનું છે. બુધવારે એક જ ટાઈમ જમવાનું છે અને પહેલાં જમવામાં મગ ખાવાના છે અને બુધવારના દિવસે ગરીબ વ્યક્તિને દાન આપવાનું છે. તો દોસ્તો, કન્ક્લુઝનમાં આપણે એવું કહી શકીએ કે કન્યા રાશિ માટે બે હજાર ચોવીસનું વર્ષ પ્રગતિવાળું, ભાગ્યવાળું અને ઉત્તમ સાબિત થનારું છે, એટલે કોઈ મુશ્કેલીઓ નથી. તો હું માનું છું મારો વિડીયો દોસ્તો આપને પસંદ આવ્યો હશે, મારો વિડીયો આપને ઉપયોગી બનશે. મારી યુટ્યુબ ચેનલને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.